જો શિયાળાના બાજરીના રોટલા,
બાજરીના રોટલા મરચું.
અરે gujarati કી ફેવરેટ આઈટમ. છેલ્લા 150 ગ્રામ, 200 ગ્રામ, 300 ગ્રામ, 300 ગ્રામ ખાલી.
300 ગ્રામ ખાઈ.
ઠંડી તમને બધાને મુબારક.
જય માતાજી.
બોલો, ઊંઘીને ઉઠ્યો?
ઊંઘીને ઉઠ્યા છીએ અમે.
ગાઈસ છે ને, અરે બપોરનો ઊંઘ્યો તો હું ઉઠ્યો છે ના. શું કેવું,
ઊંઘીને ઉઠ્યા છીએ પણ આમ એવું લાગે છે ને સુધરી નહીં.
તબિયત બગડી છે ને? કાલની હજી સુધરી નહીં? 2 દિવસ ચો જતો બ્લોગ લઈ આવ્યા
લોક બનાવ મેળ જ નહીં આવતો.
એવું.
આજે વરણું બનાવ બનાવ કરતો હતો ને તે કાકો કાચની વિસનગર હતો એ રે બધો આવ્યો, તે રોટલા બોટલા ખાધા ને 2 વાગી ગયા.
બરોબર.
તે ખાવા પીવા
અને અમે શિયાળાનો ટાઈમ જાય ખબર પડતી નહીં. કે
મેં ભેંસને ચારા કેટલા વાંચે વાટે આપણું લેબડો પાણી નાખ્યા તો સારે નહીં લીધી.
એવું.
તો એ છે ને હું ચા બનાવું છું.
ગાઈસ જો ચાય બને છે આ બાજુ
4 વાગી જાય ને
4 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધાનું મારા નવા બ્લોગની અંદર સ્વાગત છે. આશા રાખું છું બધા મજામાં છો અને મજામાં જ રહેજો. અને આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને પટી તબિયત બગડી હતી તો ગાઈસ છે ને આમાં થોડી સુધરી લાગે છે. તો હવે છે ને ચાય બાય બનાવે છે અને ઊંઘીને ઉઠ્યો છું. અને આપણે ગાઈસ જો આમાં દીવાબત્તી કરવી છે મંદિરમાં. બીજો એક માણસ ચા પીવા આવી ગયો છે, લેટ તો લેટ ના.
ના બધું બે જા તું એ કાકા પર બે જા.
અને ગુડ્ડુનું દૂધ ગરમ થઈ ગયું. ગુડ્ડુ આવી જઈ છે. ગુડ્ડુ ચો જતી બેટા? ગલ્લા જતી હતી? ગલ્લા જતી રહી હતી.
હા, રમવા જતો રહો.
હા, આમાં આવ્યો છે ચોટલી વાળો. ગાઈસ ફાઇનલી જો હાલમાં વાગી ગયા છે 6 અને આપણે આવી ગયા છે આપણા ધાબાની ઉપર. કારણ કે ગાઈસ છે ને હવે વાતાવરણ બહુ ચેન્જ થઈ ગયું છે. વચ્ચે થોડા દિવસ પહેલાં ભર શિયાળે વરસાદ ચાલુ હતો અને હવે ફાઇનલી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. એટલે ઉત્તરાયણ પણ આવવાની તૈયારીમાં છે, એ મહિનો બાકી છે. તો બી છતાં તમે જુઓ એટલો બેસી ગયો છે. તો ફાઇનલી જે ઠંડી પડવી જોઈએ એ પડતી નથી. તો એટલા માટે તમને કહું છું કે વાતાવરણમાં હજી સુધી એવું છે કે ગરમીનું વાતાવરણ છે. તો જો હાલનું આમ આપણા ઘરની આજુબાજુનું જો વ્યૂ કંઈ અલગ દેખાઈ રહ્યું છે હાલ.
ગઈ આપણે તો ખેતરનું કામકાજ પતાવી ઘેર આવી ગયો. કળી મશીન ઉપર બેઠો હતો અને જુઓ કાંઈ કેટલા વાગી ગયા છે અમારે, 6:15 વાગી ગયા છે ને ગુડ્ડુ હા ગતમ રમો છે. અને બધાને શરદી એવું થયું છે ત્યારે યશમીને એવું નક્કી કર્યું છે કે મરચું વાટીને ખાવું છે, એવું રસાવાળું. યશમી એવું છે?
મરચું ખાવાથી શરદી, ઉધરસ ને બધું જતું રહે.
ત્યાં સુધી બધું જતું રહે કે
અને મેન ખોરાક છે ઠંડીનો, ખબર છે? મરચું, મરચું ખાવાનું,
એટલે છે મરચું રસાળું કરી અને ખાવું નહીં.
લસણ વાળું આમ આજુબાજુ નાખીને.
જો ગાઈસ બાય નતો આ અંધારું ગોળ થઈ ગયું, જાણે ભોય રાત થઈ જાય. હજી 7:30 થયું. હા, મનીષાબેન નાચતા હતા ને નાવા તો વર્યા હતા ને તે કેટલા વગાડ્યા છે રોધવામાં તો નહીં.
એમ આજ બપોરે હમણાં ઊંઘી જઈ.
જો ગાઈસ અંધારું ગોળ દેખાય છે, કોકડામાં તો અડધી રાત થઈ જેવું લાગે છે નહીં.
પણ આ તો ટૂંકો દાડો છે ને
પણ 7:30 થાય છે હજી તો.
એટલે તો કહું.
ઘઉંના બાજુના બે કરવાના ને.
બે ભાવના કરી.
ચલો ગાઈસ, તને આપણો તો આજે છે ને મરચાનો પ્રોગ્રામ રાખ્યો છે, તે બી લહણ ને એવું ખોડે છે. મજા આવી જશે ને? આ તો તાવનું બાવનું બધું ભગાડી દેવો છે.
હા.
કેવું?
તો મરચું વઘારો
હા, તે એટલે રસ્તાવાળો વઘારું છે, બાજુ રોટલા કરવાના છે ને તે.
અને બાજરી રોટલા કરો, મસ્ત ભાવતી.
હા, તે એવું જ છે. ચલો ગાઈસ, તને અમારે તો છે ને ઈચ્છા પૂરી કરવાની છે, રસ્તાવાળું મરચું અને બાજરી રોટલા,
જો શિયાળાના બાજરીના રોટલા યા મર ગયા હે મરચા. ગાઈસ, જો જો મરચા,
બાજરીના રોટલા મરચું.
હર gujarati કી ફેવરેટ આઈટમ.
અરે કના ઘેરો ઠાકોરના ઘેર વધારે હોય
Thakor ઘેર જ હોય અને બીજું કે આપણા ગયડા બાપ દાદાઓ ખાઈ ખાઈને મરીને જતા રહ્યા, પણ તોય કેટલું કોમ કરતા.
બાજરી રોટલા.
શું કેવું? સ્ટ્રોંગ, ઓનાથી સ્ટ્રોંગ બોડી. મેન ખોરાક હતો આર્યો, મુખ્ય ખોરાક કહેવાય ને, જે મુખ્ય ખોરાક હતો આર્યો. અને અમારા બચ્ચા પલટી ખાય.
તો કોણથી આ ખાઈ પોણત કરતા હતા, હોળ રાખતા હતા,
હા, પાવડા કૂટતા હતા. અને અત્યારે વીઆઈપી પકવાન ખાઈ લે.
તો ટ્રેક્ટર પર બેસી હતા. આવું તો તને શું કેવું?
ગાઈઝ, મેન ખોરાક હતો આર્યો ગઈડીઓનો, બરોબર. જો વાલજીને આવી ગયા ને, વાલજી ફેવરેટ છે ને તારો? બેસી જો તને હેડો.
चलो जमने के लिए
जमने के लिए हम तो खाने के लिए बैठे। છેલ્લા 150 ગ્રામ, 200 ગ્રામ, 300 ગ્રામ, 300 ગ્રામ ખાને.
300 ग्राम खाई।
चलो इसको खाई लेते हैं, पहला पहला खाई लेते हैं।
પપ્પી 12મો મહિનો ઉતરી ગયો ને તો 12 મહિનાનો થઈ ગયો.
હા, તો બર્થડે આવશે પપીલો તાર.
બર્થડે જ આવશે.
ગાય, જો પપી છે ને, આ ઉત્તરાયણ આવશે ને એટલે 12 મહિનાનો થઈ જાય. પેલી ઉત્તરાયણ લાયા હતા, આ ઉત્તરાયણ જો અચોડો થઈ ગયો, 12 મહિનો થઈ ગયો, બર્થડે આવશે,
એટલે તો
મોટો ડીલ થઈ ગયો. લા જો ગાઈઝ, આપણે બધું ખાઈ લીધું છે, મજા આવી ને હાથના.
ગુડી તો ઠંડી દેખાય છે, તાર પપ્પા ઉપર ઠંડી સોચે
કાલ ભૂલી ગયો તો ને એટલે આજ પહેરી ગાડી. જો ગાઈઝ છે ને, આપણા સેટઅપ બેટઅપ લગાવી દીધું છે ને, કારણ કે ગાઈઝ ઓછી છે પણ મેં પહેરી દીધું છે, કાલ ભૂલી ગયો તો.
લાગે છે બુઢિયા જેવા. પણ આ તો એ રોજના જે ઠંડી નહીં તો ઠંડી નહીં, છોકરો એમને નહીં ફરતો હશે.
ગાઈઝ, જો પપી ખાય છે અને આ બધું ખાઈ લીધું છે, આ બાજુ વાસણ ધોવાય છે. જો ચલો તને guys, good night.
Good night, જય માતાજી.
Blog આવે છે ને રોજ તમારા.
ના ના, એક દિવસ તમે બ્રેક પડી જઈ સાચું.
હા, કાલ બનાવી દેજો ફટવા. ગાઈઝ, બધા જોવાનું ભૂલતા નહીં. શું કેવું, કઈ દેડો,
હા, અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અમારા વિડીયો રોજ આવશું, પણ આમ હા
કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વચમાં કોઈ ગામ જ જતો રહો શું?
બહુ જતું રહે તો બોલતો બોલતો નહીં. ગુડી, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી.
ગૌતમ આઈ ગયા. તું કે જય ભૈરવ?
જય ભૈરવ. આપણે ભૈરવને પૂછતા નહીં ના, એટલે કે એક આપણને યાદ નહીં આવતા, આપણે ખાલી માતાજી.
એવું થોડું હોય, મનમાં વસે હોય. ચલો ગાઈઝ, તો બધાને ગુડ નાઇટ ને આશા રાખું છું આજનું વ્લોગ તમને ગમ્યું છે ને ગમે તો લાઈક, શેર અને ઠંડી તમને બધાને મુબારક. જય માતાજી, ગુડ નાઇટ.